નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? I hope કે તમે સૌ ખૂબ જ મજામાં હશો, મોજમાં હશો એવી ગણતરી સાથે આપણે આ વિડીયોની શુભ શરૂઆત કરવાની છે. અને વિડીયો શેના માટે છે? તો વિડીયો છે આપણે F Y BCom Sem ટુના વિદ્યાર્થીઓ માટે, અને એ પણ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સ, અને એ પણ long questions for most important subject which is economy, જેને આપણે શોર્ટમાં ઇકો પણ કહીએ છીએ. અને એ ક્યાં? Edukey ઈ એજ્યુકેશન હબ, જેની ઉપર હું સુશીલ કળસરિયા આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો એકદમ હાર્દિક સ્વાગત કરું છું. એકદમ મતલબ કે તહે દિલ સે, પ્રેમ ભાવથી તમારું હાર્દિક સ્વાગત કરું છું, બરોબર? ચલો, હવે અહીંયા આ વિડીયોની અંદર આપણે ટોટલ કેટલા મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સની વાત કરવાની છે? તેના માટે છે total nineteen most I M P questions, બરોબર? બેના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સનો વિડીયો ઓલરેડી આઉટ થઈ ચૂક્યો છે, ઓલરેડી આપણે પબ્લિશ કરી દીધો છે. જો હજી સુધી તમને નથી મળ્યો તો ચોક્કસપણે જોઈ લેજો, બરાબર? એમાં પણ આપણે ઓગણીસ, આમ જોઈએ તો એક રીતે અઢાર જ છે, એ બધા મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સ પબ્લિશ કરેલા છે અને એ તમારે ખાસ કરીને જવાના છે. અને એવી જ રીતે અહીંયા પણ જે ક્વેશ્ચન્સ છે એ પણ તમારે ખાસ કરીને જવાના છે, છે અને છે. તો ચાલો શુભ શરૂઆત કરીએ. સૌથી પહેલા આપણે જે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે એમાંથી પહેલા પાંચ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન જે ઇંગ્લિશ અને ગુજરાતીમાં બંનેમાં તમારી સમક્ષ રજૂ છે. આપણે આ વિડીયો બંને એ પર્પઝથી બનાવે છે કે ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમ બંનેના વિદ્યાર્થીઓ માટે ફાયદાકારક બને, બરોબર? તો એ માટે અહીંયા તમારી સામે રજૂ છે. ચલો શરૂઆત કરીએ. પહેલું આવે છે, ઇજારાયુક્ત હરીફાઈમાં પેઢીની ટૂંકા ગાળાની અને લાંબા ગાળાની સમતુલા સમજાવો, જેને ઇંગ્લિશમાં આપણે કહીએ છીએ Explain short run and long run equilibrium of a firm under monopolistic competition. Monopolistic કોમ્પિટિશનમાં આપણે શું કરવાનું છે? એના ફાયદા, ટૂંકા ગાળાની, સોરી, ટૂંકા ગાળાની અને લાંબા ગાળાની સમતુલા, જેને આપણે કહીએ છીએ ઇક્વિલિબ્રિયમ, જે શોર્ટ ટર્મ રન અને લોંગ રન બંને માટે જણાવે છે. ઇજારાયુક્ત હરીફાઈ એક મોસ્ટ આઈએમપી ટોપિક છે. એની અંદર ઘણા બધા પોઈન્ટ્સ આવે છે, એ બધા પોઈન્ટ્સ તમારે કરીને જવાના છે. બીજી વસ્તુ, ઇજારાયુક્ત હરીફાઈની જેમ જ પૂર્ણ હરીફાઈ એ પણ બહુ જ જરૂરી એક પોઈન્ટ છે આપણે એક્ઝામ માટે, ઇકોનોમિક્સની એક્ઝામ માટે. તો ખાસ કરીને મોઢે કરીને કે વાંચીને કે ગોખીને તમે જે કહો તે કરીને જજો, બરાબર? સેકન્ડ ક્વેશ્ચન જે છે આપણે કિંમત ભેદભાવના પ્રકારો સમજાવો. Explain the types of price discrimination. કે જે કિંમત ભેદભાવ એના જે મુખ્ય પ્રકાર છે, ત્રણ પ્રકાર છે. એક છે વ્યક્તિગત, પછી બીજું છે સ્થળગત અને ત્રીજું I think છે ઉપયોગલક્ષી, બરાબર? આ ત્રણે ત્રણ એના ટાઈપ છે. આ ત્રણ પ્રકારના કિંમત ભેદભાવ આવે છે અને ત્રણે ત્રણ તમારે સમજાવવાના રહેશે. ધ્યાન રાખજો, આ એવા ક્વેશ્ચન છે જે લોંગ ક્વેશ્ચનમાં પણ તમને પૂછીએ કે ખાસ કરીને આ એક ચૌદ માર્ક્સના ક્વેશ્ચન તરીકે પણ તમને મૂકી શકે, તો એનો ખાસ ધ્યાન રાખીને તમારે આને મોઢે કરવાનો છે, વાંચવાનો છે એના પ્રમાણે. હા, કદાચ એવું બની શકે કે ટૂંકા ગાળાના સાત માર્ક્સમાં, લાંબા ગાળાના સાત માર્ક્સમાં એવી રીતે મૂકી શકે, તો એનું પણ ધ્યાન રાખવું. પછી આવે છે આપણે નેક્સ્ટ ક્વેશ્ચન ત્રીજો, પૂર્ણ હરીફાઈમાં પેઢીની ટૂંકા ગાળાની સમતુલા સમજાવો, બરાબર? જોજો, અહીંયા શેની હતી? ઇજારાયુક્ત હરીફાઈ, અને અહીંયા શેની છે? પૂર્ણ હરીફાઈની. હા, અહીંયા આપણે સવાલમાં કાંઈ ટૂંકા ગાળાની કીધી છે, પણ તમારે કરવાની છે બંને, શોર્ટ રન અને લોંગ રન, ટૂંકા ગાળાની અને લાંબા ગાળાની બે મોઢે કરીને જવાની છે. ઇગ્નોર એકેને નહીં કરતા, કારણ કે ટૂંકા ગાળાનું જે કીધું લાંબા ગાળાનું પણ પૂછી શકે. એટલે ઇંગ્લિશમાં એને કહેવાય છે explain short run equilibrium of a firm under perfect competition, બરાબર? મોનોપોલિસ્ટિક કોમ્પિટિશન અને પરફેક્ટ કોમ્પિટિશન આ બંને ડિફરન્ટ વસ્તુઓ છે, આ ધ્યાન રાખજો. એટલે પૂર્ણ હરીફાઈમાં પેઢીની જે ટૂંકા ગાળાની આપણે વાત કરીએ, જેમાં આવે છે એક કિંમત અને ખર્ચમાં સરખા હોય છે, બરાબર? સમાન ખર્ચમાં સરખા હોય છે. બીજો ખર્ચ કરતાં કિંમત ઊંચી હોય એ છે. ત્રણ પ્રકારે આવે છે, એક કે જેમાં સરખું હોય, એક જેમાં એમાંથી એક વધારે છે અને એક જેમાં એક બીજા કરતાં ઓછું છે. આ ત્રણ ભાગ છે એ પૂર્ણ હરીફાઈમાં, એ તમારે ખાસ કરીને જણાવવાનું છે, સમતુલાનું જે ટૂંકા ગાળાની સમતુલા છે. ચોથું જેને આપણે કહીએ છીએ મૂડી રોકાણ માટેના પરત ચુકવણી સમયગાળું અને ચોખ્ખી વર્તમાન મૂલ્ય માપદંડની વિસ્તૃત સમજૂતી આપો. હવે આને આપણે explain pay back period and net present value criteria of capital investment in detail. હવે આને સિમ્પલ ભાષામાં કહીએ તો ટૂંકમાં એક મૂડી અંદાજપત્ર છે, બરાબર? એટલે એ મૂડી રોકાણ મૂડી અંદાજપત્ર જેવું જ છે, એટલે એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે અહીંયા આપણી પાસે એટલો બધો ટાઈમ નથી, વિડીયો નહીં લેન્ધી થઈ જશે, પ્લસ તમારે પણ વાંચવાનો નિયમ વધારે છે, એટલા માટે આપણે વધારે ડિટેલ એક્સપ્લેનેશન આપવા નહીં જઈએ, બરાબર? અમુક અમુક પોઈન્ટ જે છે એવા સવાલ લાગે છે એને હું પોઈન્ટ્સ અહીંયા તમને બોલી દઈશ, બાકી બધા ક્વેશ્ચન તમારી સામે ખાલી રજૂ કરીશ અને તમને જેટલું વધારે પોસિબલ હશે એટલું આપણે સમજતા જશું. પાંચમો આવે છે એક જ વ્યવસાયમાં વેતન તફાવત સમજાવો. એક જ વ્યવસાયમાં જોજો, આ વેતન તફાવતમાં આપણે બે થી ત્રણ આવે છે, એક કરતાં વધારે વ્યવસાયવાળા.
બરોબર? એટલે બીજા વ્યવસાય એવું કંઈક કહેવાય છે એને. એટલે એક જ વ્યવસાયમાં વેતન તફાવત સમજાવો અને એને ઇંગ્લિશમાં કહેવાય છે Explain the wage differentials in a same occupation. એટલે એની અંદર પાછા આપણે આવે છે શ્રમિકની કાર્યક્ષમતા વધે છે. પછી બીજું શું થાય છે? તો કે ઉત્પાદન વ્યવસ્થામાં તફાવત આવે છે, સોદા શક્તિમાં ફેરફાર છે, પછી જીવન નિર્વાહ ખર્ચમાં ને લઈને આ બધી બાબતો એક જ વ્યવસાયના તફાવતમાં સમાવેશ થાય છે. એની પછી આવે છે છઠ્ઠું, પ્રોફેસર શુમ્પીટરે આપેલ નફાના નવ પ્રવર્તન સિદ્ધાંતની ચર્ચા કરો. જેની અંદર આપણે કહે છે ઇંગ્લિશમાં Discuss the innovation theory of profit given by Professor, શું નામ છે? શુમ્પીટરે, બરાબર? જેની અંદર આપણે આવે છે, પહેલા તો એ સમજો કે એનો નવા નફાના નવ પ્રવર્તમાન સિદ્ધાંતમાં મેઇન આવે છે શું? તો એમાં આવે છે કે નવા ઉત્પાદન વિધેયની શોધ, એ આનો મેઇન પોઈન્ટ છે, એ મેઇન આનો કન્ક્લુઝન છે. બીજું, એમાં જે બાબતોનો સમાવેશ થાય છે એ છે નવી નવી વેચાણ વ્યવસાય, સોરી, નવી વેચાણ વ્યવસ્થા, નવી ધંધાકીય વ્યવસ્થા. આ બધી વ્યવસ્થાના આધારે આ કે કઈ રીતે તમે એક નવો પ્રવર્તન, મતલબ નફાનો એક જે સિદ્ધાંત છે એ સાબિત કરી શકો છો, કઈ રીતેના ગુણ છે, એ બધી વસ્તુઓને અહીંયા આપણે રજૂ કરવામાં આવેલી છે. અને જેમ મેં કીધું એ પ્રમાણે નવા ઉત્પાદન વિધેયની શોધ એ આનો મેઇન ઉદ્દેશ્ય હોય છે. પછી આવે છે સાતમો, પૂર્ણ હરીફાઈવાળા બજારમાં પેઢીની લાંબા ગાળાની સમતુલાની સ્થિતિ આકૃતિની મદદથી. ધ્યાન આપજો, સ્થિતિ આકૃતિની મદદથી સમજવાની. તમને આમાં ક્લિયર કીધું છે કે આકૃતિ દોરવાની છે. ન કીધું નથી, તમે ન દોરો તો સમજી શકાય, પણ અહીંયા કમ્પ્લીટ કીધેલું જ છે, એટલે ધ્યાન રાખજો. અને આકૃતિ ખાસ તમારે યાદ રાખીને જવાની છે. હવે એને ઇંગ્લિશમાં કહીએ તો Explain with the help of diagram the long run equilibrium position of a firm under perfect competition market. Okay, perfect competition માર્કેટના અંતર્ગત તમારે સમજાવવાનું છે પૂર્ણ હરીફાઈનો જે લાંબા ગાળાની સમતોલાની સ્થિતિ. આપણે અહીંયા કઈ હતી? ટૂંકા ગાળાની હતી ને? હા. હવે અહીંયા કઈ છે? લાંબા ગાળાની. મેં કીધું ને બંને મોઢે કરવાની છે, બંને વાંચીને જવાની છે. તો એમાં સમતુલામાં જોઈએ ને તો બધી જ પેઢીની પેઢીઓ સમતુલામાં છે. પછી પેઢીઓની સંખ્યા સ્થિર છે કે નહીં, બરાબર? એ પેઢીને સંબંધિત જે પૂર્ણ હરીફાઈમાં કામ લાગતી જે મેઇન વસ્તુ છે, જે લોંગ ટર્મે ફાયદાકારક બને છે, એ બધા પોઈન્ટ્સ આની અંદર આવે છે. પછી આવે છે વેચાણ ખર્ચ, જેને આપણે કહીએ છીએ સેલિંગ કોસ્ટ. કોને કહેવાય વેચાણ ખર્ચ? ખબર છે? ચલો સમજી લો ટૂંકમાં, કોઈ પણ વસ્તુ મારે માની લો તૈયાર કરવી છે અને એ તૈયાર કરવા પાછળ જે હું શોધખોળ કરું છું, રિસર્ચ કરું છું કે જે કંઈ પણ કરું છું, અને એ જે મારો ખર્ચો છે પ્રોડક્ટ વેચવા પાછળ કે પ્રોડક્ટ બનાવી પછી વેચવા પાછળ, એ આપણો શું કહેવાય? વેચાણ ખર્ચ કહેવાય, જેને આપણે કહીએ છીએ ઇંગ્લિશમાં સેલિંગ કોસ્ટ. એના મહત્વની જે કંઈ પણ પોઈન્ટ આવે છે બધા તમારે શોર્ટ નોટમાં આવી શકે, એટલે ખાસ ધ્યાન રાખજો, કરવાનો છે.
પછી આવે છે નવમો, નફાનું ગતિશીલ સિદ્ધાંત, ડાયનેમિક થિયરી ઓફ પ્રોફિટ. હા, આ એક પણ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, કારણ કે આમાં તમારે ઓપ્શન્સ નથી અને આને ઓપ્શનમાં કાઢતા પણ નહીં, બરોબર? So be careful, dynamic theory of profit. પછી આવે છે દસમું, મૂડી પુરવઠાના આંતરિક પ્રાપ્તિ સ્થાનો કે મૂડી internal sources of supply of capital. આંતરિક પ્રાપ્તિ સ્થાનો અને બાહ્ય પ્રાપ્તિ સ્થાનો આવે છે ને, એમાંથી આપણે કયા મૂડી પુરવઠાના કે ભાઈ કઈ રીતે તમે ઇન્ટરનલ સોર્સિસ કયા કયા છે કેપિટલ અને સપ્લાય, એટલે મૂડી પુરવઠા માટે, મૂડીને ભેગી કરવા માટેના એ તમામ આંતરિક પ્રાપ્તિ સ્થાનો એ આપણે એની અંદર આવે છે. ઓકે, પછી આવે છે અગિયારમું, ખાંચવાળી માંગ રેખા, જેને આપણે કહીએ છીએ કિંક્ડ ડિમાન્ડ કર્વ. અને માંગ એ આપણને બધાને ખબર છે એક મહત્વનો હિસ્સો છે બિઝનેસની અંદર અને એની સાથે ઇકોનોમિક્સ સાથે જોડાયેલો છે, એટલે કે એના આધારે વસ્તુની ડિમાન્ડ વધશે ઘટશે અને એના આધારે ફાઇનાન્શિયલ પોઝિશન્સ પણ ચેન્જ થતી હોય. એટલે આ ખાંચવાળી માંગની રેખા છે એ પણ કરજો. પછી આવે છે બારા, કિંમત ભેદભાવ કયા સંજોગોમાં શક્ય અને નફાકારક બને છે? Under which circumstances the price discrimination can be possible and profitable? કિંમત ભેદભાવ થાય ક્યારે વધારે ફાયદાકારક બને? હવે સિમ્પલ એક્ઝામ્પલ આપો, ચાલો સમજી લેજો કે હવે માની લો તમે ફોર એક્ઝામ્પલ કોઈ વસ્તુ લાવીએ, કોઈ પ્રોડક્ટ લાવ્યા જેની એક પ્રોડક્ટની પ્રાઇસ સો રૂપિયા છે, બરાબર? આ સોમાં હું તમને કહી શકું ફાયદો થઈ શકે કે નહીં એ તમારે નક્કી કરવા. સો રૂપિયામાં લાવ્યા અત્યારે, બરાબર? ફોર એક્ઝામ્પલ આજની તારીખે લાવ્યા એટલે ટુડે. હવે આજે લાવ્યા, હવે આને એની એના પંદર દિવસ રહીને વસ્તુઓ તમે સ્ટોકમાં લાવ્યા, બરાબર, વધારે મોટા પાયે, આ પંદર કે પાંચ કે સાત દિવસ રહીને એ વસ્તુના ભાવ થઈ ગયા એકસો ને પચાસ રૂપિયા માર્કેટમાં. તો આ શું થયો? કિંમત ભેદભાવ થઈ. કેટલા દિવસની અંદર? આપણે ચાલો જાણી લઈએ ફાઈવ ડેઝ, પાંચ દિવસમાં એ વસ્તુના ભાવ સો થી કેટલા થઈ ગયા? દોઢસો એ પહોંચી ગયા. તો આ શું થયું? કિંમતમાં ભેદભાવ થયો, કિંમતમાં ફરક આવ્યો, તો આપણા માટે ફાયદાકારક બને તે સમયે. તો એવી રીતે ક્યારેક ફાયદાકારક બને ને ઘણી વાર નુકસાનકારક એ બને છે. તો શક્ય કયા ક્યારે તમે કિંમત ભેદભાવ શક્ય છે અને નફાકારક કઈ રીતે ક્યારે બને છે એ તમારે અહીંયા સમજાવવાનું. પછી આવે છે તેરમું, ઇજારાયુક્ત હરીફાઈવાળા બજારમાં ટૂંકા ગાળામાં પેઢીની સમતુલાની સ્થિતિ આકૃતિની મદદથી સમજાવો. અહીંયા જો એ સવાલ આપણે હતો જ ને, બરાબર? અહીંયા ટૂંકા ગાળા અને લાંબા ગાળા બંનેની સમતુલા હતી અને અહીંયા આપણે ખાલી શેની છે? ટૂંકા ગાળામાં પેઢીની સ્થિતિ, અને એ પણ શેની મદદથી છે? અહીંયા આકૃતિની મદદથી દર્શાવે છે, એટલે ધ્યાન રાખજો. Explain with the help of diagram the short run equilibrium position of a firm under monopolistic competition market.
ઓકે, નેક્સ્ટ છે આપણું વાસ્તવિક વેતનને અસર કરતા પરિબળો સમજાવો. Discuss the factor affecting real wages. વાસ્તવિક વેતનને બહુ બધી વસ્તુ અસર કરે છે અને એના પરિબળો પણ છે જે બે કે ત્રણ ભાગમાં વહેંચાયેલા છે. એ તમામ પરિબળો તમારે ડિટેલમાં સમજાવવાના રહેશે અને આ ક્વેશ્ચન સાત માર્ક્સમાં પૂછાવાના ચાન્સીસ પણ વધારે છે, બરાબર? હા, એક વસ્તુનું ધ્યાન રાખજો, તમને જે ક્વેશ્ચન આમાં લો એવું પણ હોય કે ચૌદ માર્ક્સના ક્વેશ્ચન સાત માર્ક્સમાં પૂછે તો પછી એના પ્રમાણે લખવાનું. એ તમને ખ્યાલ હોવો જરૂરી છે કે ભાઈ કેટલા પોઈન્ટ ચૌદ માર્ક્સમાં લખવાનું, સાત માર્ક્સમાં કેટલા પોઈન્ટ લખવાનું, એનું પણ ખાસ કરીને ધ્યાન રાખજો. ઓકે, પછી પંદરમું, અલ્પ હસ્તક ઇજારાના બજારમાં કિંમત નેતૃત્વનો ખ્યાલ સમજાવો. અલ્પ હસ્તક ઇજારો, Explain the concept of price leadership under oligopoly market. કર્યું છે ઓલિગોપોલી, જેને આપણે કહીએ છીએ અલ્પ હસ્તક ઇજારો, અને એમાં કિંમત નેતૃત્વ કે ભાઈ જ્યારે પ્રાઇસ ડિસિઝન હોય ત્યારે પ્રાઇસ ડિસિઝન કેટલું અફેક્ટ પાડે છે અલ્પહસ્તક ઇજારામાં, એ પણ તમારે એની ટૂંકમાં સમજૂતી છે. પછી આવે છે સોળમું, નવ પ્રવર્તન અને નફાના સિદ્ધાંતની ચર્ચા કરો. આ બંને જે જો કે એક જ વસ્તુ તમે એક રીતે કહી શકો, પોઈન્ટ આનો મેઇન એક જ આવે છે, પણ છે બંને કેવા ડિફરન્ટલી તમે લખી શકો. એટલે કે Discuss the theory of innovation and profit, બરાબર? નવ પ્રવર્તન અને નફો. નવ પ્રવર્તન એટલે શું? સિમ્પલ ભાષામાં કહું તો ઇનોવેશન, નવો ઉત્પન્ન કરવું, ઉત્પાદન, બરાબર? અને નફો કે ભાઈ એ સામે જોવા જાઓ તો એનો પ્રોફિટ બેઝ. તો આ બંને વસ્તુ તમારે એકબીજા ટૂંકમાં ચર્ચા કરવાની છે એના ઉપર કે ભાઈ એક રીતે ડિસ્કશન. સંતુટ વિશ્લેષણની મર્યાદાઓ. હા, બ્રેક ઇવન એનાલિસિસ, આ એક સૌથી એટલે સૌથી મોસ્ટ આઈએમપી સવાલ છે. બીજા સવાલ હજી સમજ્યા, પણ આ સવાલ તમારે ગમે એમ કરો મિસ કરવાનો નથી. એટલે આવે છે limitations of break even analysis. Okay, next, ઇજારામાં ટૂંકા ગાળામાં પેઢીની સમતુલા, ઇજારા યુક્ત હરીફાઈ, બરાબર? અને ઇજારો, Short run equilibrium of firm under monopoly. આપણે કીધું એ પ્રમાણે જેમ ખબર જ છે કે ઇજારા યુક્ત હરીફાઈ કોને કહેવાય, ઇજારામાં ટૂંકા ગાળામાં પેઢીની સમતુલા બંને એક જ છે. અને ઓગણીસમું, નફા અંગે પ્રોફેસર નાઇટનો સિદ્ધાંત, Professor Knight theory of profit, બરાબર? તો અહીંયા આપણા ટોટલ કેટલા? ઓગણીસ સવાલ થયા અને આ બધા જ સવાલો તમારા માટે ખૂબ જ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન તરીકેનું કામ કરશે. So be careful and be prepared for all of this nineteen questions. Okay, so અહીંયા આપણો વિડિયો પૂરો થાય છે અને I hope કે તમે આ વિડિયો તમારા ફ્રેન્ડ્સને પણ શેર કરશો, જેથી કરીને એના માટે પણ ઇકોમાં પાસ થવું થોડુંક ઇઝી થઈ જાય, બરાબર? હવે બ્રો કોડ તોડતા નહીં એમ કહીએ તો ચાલે, એટલે અહીંયા આપણે આ વિડીયોનો અંત લાવીશું. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી enough for today and have a great day. Like, comment and share કરવાનું ભૂલતા નહીં. હા, સબસ્ક્રાઇબ કરવાનું પણ નહીં. Okay, thank you very much.